Surat શહેરમાં રાત્રે વી.આર મોલ પાસે ગૌરવપથ રોડ ઉપર બે ભાઈઓ પર humlo, જેમાં એકનું મોત. વી.આર મોલ પાસે આવેલી શિવમ હોટલમાં બે ભાઈઓ વેઇટરની નોકરી કરતા હતા. અભિષેક અને અભિજીત બંને બિહારના વતની છે. હોટલમાં કોઈ કારણસર બંને ભાઈઓ સાથે હોટલના સુપરવાઇઝરની ચકમક થઈ. હોટલમાં ઉગ્ર બોલાચાલી થઈ અને ઝપાઝપી સુધી વાત પહોંચી ગઈ હતી. ત્યારબાદ હોટલના સ્ટાફ મેમ્બર એકત્રિત થઈને સમાધાન કરાવ્યું. ફરીથી હોટલની બહાર ત્રણેય વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં હોટલ સુપરવાઇઝરે ચપ્પુ વડે humlo કરતા અભિષેકનું મોત નીપજ્યું, જ્યારે ભાઈ અભિજીતને ઈજા પહોંચી હતી. ઉમરા પીઆઈએ પટેલે જણાવ્યું કે શિવમ હોટલમાં કામ કરતા બંને ભાઈઓ પર હોટલ સુપરવાઇઝર દ્વારા જીવલેણ humlo કરવામાં આવ્યો. હોટલની બહાર વી.આર મોલની સામે આ ઘટના બની છે. હોટલમાં બંને ભાઈઓ વેઇટર તરીકે કામ કરતા હતા. બંનેમાંથી એક ભાઈનું મોત થયું અને અન્ય ભાઈને ઈજા થતાં સારવાર હેઠળ છે. ડોક્ટરના કહેવા મુજબ તેની તબિયત સ્થિર છે. સમગ્ર ઘટનામાં હાલ સુપરવાઇઝરની અટકાયત કરી લેવામાં આવી છે. હત્યાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પર શરૂ કરવામાં આવી છે. Bureau report, Daily India T V, Surat.